નમસ્કાર મિત્રો, જય માતાજી. આ વર્ષે ચોવીસ ફેબ્રુઆરી સોમવારે વિજયા એકાદશીના શુભ અવસરે એક અતિ દુર્લભ અને દિવ્ય સંયોગ બની રહ્યો છે. આ દિવસે સર્વાર્થી સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, મહાલક્ષ્મી યોગ જેવા અનેક શુભ યોગ બની રહ્યા છે, જે કેટલીક રાશિઓ માટે ખૂબ લાભકારી સાબિત થશે. સૌભાગ્યશાળી રાશિઓ માટે ખાસ સંયોગ. બાર રાશિઓમાંથી છ રાશિઓ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસવાની છે. આ ભાગ્યશાળી રાશિઓનું નસીબ એવું ચમકશે કે તેઓ ધન અને વૈભવથી સમૃદ્ધ થઈ જશે. આ દિવસ તેમના માટે અપાર સમૃદ્ધિ અને સફળતા લઈને આવશે અને તેઓ કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. એટલું જ નહીં, આ રાશિઓના ભાગ્ય ઉન્નતિને તો સ્વયં વિધાતાઓ પણ રોકી નહીં શકે. ઉપવાસનું મહત્વ અને લાભ. હિન્દુ ધર્મશાસ્ત્રો મુજબ દરેક ઉપવાસનું પોતાનું મહત્વ હોય છે અને તેના પાલન દ્વારા વિવિધ પ્રકારના ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે ઉપવાસ રાખવાથી ઈશ્વરની વિશેષ કૃપા મળે છે, જે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. એકાદશી વ્રતને ખાસ શુભ અને પ્રભાવશાળી માનવામાં આવે છે. દર વર્ષે કુલ ચોવીસ એકાદશીઓ આવે છે, પરંતુ ફાગણ માસમાં પડતી બીજી એકાદશી વિજયા એકાદશી કહેવાય છે. તે સમગ્ર વર્ષની સૌથી મહત્વપૂર્ણ અને શ્રેષ્ઠ એકાદશી માનવામાં આવે છે. વિજયા એકાદશીનું શુભ મુહૂર્ત અને મહત્વ. પંચાંગ અનુસાર ફાલ્ગુન કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનો આરંભ ત્રેવીસ ફેબ્રુઆરીએ બપોરે એક વાગીને પાંચ મિનિટ વાગ્યે થશે અને તેનો સમાપન ચોવીસ ફેબ્રુઆરીએ બપોરે એક વાગીને ચોપન મિનિટ વાગ્યે થશે. તેથી વિજયા એકાદશીનું વ્રત ચોવીસ ફેબ્રુઆરીએ રાખવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે અને વ્રતનું પાલન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ વ્રતના પ્રભાવથી સાધકને દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. પુરાણો મુજબ પ્રાચીન સમયમાં રાજાઓ અને મહારાજાઓ ખાસ કરીને આ વ્રત રાખતા, કારણ કે તે યુદ્ધમાં વિજય મેળવવા માટે અત્યંત શુભ માનવામાં આવતું. આ વ્રત કરવાથી કોઈપણ કાર્યમાં નિશ્ચિત સફળતા પ્રાપ્ત થાય છે. વિજયા એકાદશીનું ફળ અને લાભ. આ શુભ દિવસે ભગવાન વિષ્ણુજીની આરાધના કરવાથી સાધકોને ભૌતિક સુખ સંપત્તિ પ્રાપ્ત થાય છે અને તેમના જીવનમાં ઉન્નતિના દ્વાર ખુલી જાય છે.
આ વ્રતના પ્રભાવથી વિષ્ણુ ભગવાનની કૃપા મળે છે, જેનાથી વ્યક્તિની બધી સમસ્યાઓ દૂર થાય છે. શુભ યોગ અને નક્ષત્ર સંયોગ. આ વર્ષે વિજયા એકાદશીના દિવસે સિદ્ધિ યોગ અને શિવવાસ યોગનો દુર્લભ સંયોગ બની રહ્યો છે. સાથે જ પૂર્વાષાઢા અને ઉત્તરાષાઢા નક્ષત્રનું પણ વિશેષ પ્રભાવ રહેશે. એવું માનવામાં આવે છે કે આ શુભ યોગોમાં ભગવાન વિષ્ણુની ઉપાસના કરવાથી ભક્તની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને તેને અપાર લાભ મળે છે. પિતૃદોષ અને પાપોથી મુક્તિ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વિજયા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને તેના અગાઉના જન્મના પાપોથી મુક્તિ મળે છે. એટલું જ નહીં, આ વ્રતના પુણ્ય પ્રભાવથી પિતૃઓ સ્વર્ગલોક પ્રાપ્ત કરે છે અને તેઓનો આશીર્વાદ વ્રતીને મળે છે. આ વ્રત માત્ર આત્મિક શુદ્ધિ જ નથી આપતું, પરંતુ જીવનમાં આવતી દરેક મુશ્કેલી દૂર કરવામાં પણ સહાય કરે છે. મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં સફળતા, સુખ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ ઈચ્છતા હોય તો વિજયા એકાદશીના પાવન દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો અને શ્રદ્ધા સાથે વ્રતનું પાલન કરો. તમે નક્કી જ અપાર લાભ મેળવો અને તમારું જીવન શુભતાથી ભરાઈ જશે. વિજયા એકાદશીના પવિત્ર દિવસે ભક્તોએ ભજન કીર્તન કરવું જોઈએ અને શ્રદ્ધાભાવે દાન કરવું જોઈએ. આ શુભ દિવસે દિવસની શરૂઆત ભગવાન વિષ્ણુજીનું ધ્યાન કરવું જોઈએ. શ્રી હરિ અને માતા લક્ષ્મીની વિધિપૂર્વક પૂજા કરવાથી વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. પૂજા પછી ભગવાનને ભોગ અર્પણ કરી જરૂરતમંદોને ભોજન કરાવવું જોઈએ. સાથે જ આ દિવસે બ્રહ્મચર્ય પાળવું અત્યંત લાભદાયી માનવામાં આવે છે. આ વર્ષે vijaya ekadashi પર સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ જેવા શુભ સંયોગો બની રહ્યા છે. આ શુભ સંયોગના કારણે બારમાંથી કેટલીક રાશિઓને વિશેષ ધનલાભ થવાના યોગ બન્યા છે. આ રાશિના જાતકોને અપૂરતી સંપત્તિ મળવાની છે અને તેઓ ધનસંપત્તિથી સમૃદ્ધ થશે. તેમની આર્થિક સ્થિતિમાં મોટા ફેરફાર આવશે અને તેઓ કરોડપતિ બની શકે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તેમનું જીવન સમૃદ્ધ થવાનું છે. તો ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. આજના સમયમાં ધન માનવ જીવનનો અગત્યનો આધાર બની ગયું છે.
ધન વિના કોઈ પણ કાર્ય સફળ બની શકતું નથી. જ્યારે કોઈ વ્યક્તિ નવા કાર્યોની શરૂઆત કરે છે, ત્યારે તેને ધનની જરૂરિયાત હંમેશા રહે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારેય ધનની કમી ન રહે અને તે સુખ સમૃદ્ધિ સાથે જીવન જીવી શકે. આ હેતુને પૂર્ણ કરવા માટે તે સતત મહેનત કરે છે, જેથી વધુમાં વધુ ધન એકત્ર કરી શકે છે. પરંતુ ઘણીવાર કઠોર મહેનત છતાં સફળતા મળતી નથી, જેના કારણે વ્યક્તિ વિચારે છે કે આટલી મહેનત છતાં સફળતા કેમ નથી મળી રહી. તેના મુખ્ય કારણોમાં પરિશ્રમ એકમાત્ર કારક નથી, પણ તેમાં ભાગ્યનો પણ મોટો રોલ હોય છે. જો ભાગ્ય સાથ ન આપે તો વ્યક્તિને સફળતા મેળવવામાં અડચણો આવતી રહે છે. જ્યારે શુભ ભાગ્ય હોય ત્યારે ઓછી મહેનત છતાં મોટી સફળતા પ્રાપ્ત થાય છે. ગ્રહ નક્ષત્રો અને રાશિઓનો પ્રભાવ. Hindu ધર્મમાં ગ્રહ, નક્ષત્રો અને રાશિઓને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. જ્યારે કોઈ ગ્રહ અથવા નક્ષત્રની સ્થિતિમાં ફેરફાર થાય છે, ત્યારે તેનો સીધો અસર વ્યક્તિના જીવન પર પડે છે. કેટલીક રાશિઓ માટે આ પરિવર્તન શુભ સાબિત થાય છે, જ્યારે કેટલીક માટે પ્રતિકૂળ પરિણામ લાવે છે. આજે આ વિડિયોમાં આપણે તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીશું, જેમના માટે હવે વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીજીની કૃપાથી સુખદ દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. આ રાશિના જાતકો માટે આર્થિક જીવન વધુ સમૃદ્ધ થશે. તો ચાલો જાણીએ કે કઈ છે તે ભાગ્યશાળી રાશિઓ, જેમની ઉપર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસી રહી છે. હા મિત્રો, આ યાદીમાં જે સૌભાગ્યશાળી રાશિમાં પ્રથમ રાશિ આવે છે કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા માટે એક ખાસ શુભ સંયોગ બની રહ્યો છે, જેનાથી તમારા કાર્યોમાં સ્થિરતા અને માનસિક શાંતિ ટકી રહેશે. તમે સતત નવી નવી સફળતાઓ હાંસલ કરી તમારી વિશિષ્ટ ઓળખ બનાવવામાં સફળ થશો. જે પણ કામ તમે મહેનત અને સમર્પણથી કરી રહ્યા છો, તે નિશ્ચિત રૂપે સફળ થશે. આર્થિક રીતે પણ આ સમય ખૂબ જ લાભદાયી રહેશે. વેપારીઓ માટે મોટા નફાની શક્યતા છે, જ્યારે નોકરી કરતા લોકો માટે આવકમાં વધારો થવાના યોગ છે.
આ શુભ સમયમાં તમે નવું વાહન અથવા નવું ઘર ખરીદી શકો છો, જેનાથી પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. આર્થિક અને પારિવારિક સમૃદ્ધિ માટે આ સમય ખૂબ જ મહત્વનો છે, તેથી આ અવસરનો પૂરો લાભ લેવાની કોશિશ કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે, જેનાથી તમારા પરિવારમાં સુખશાંતિ ટકી રહેશે. આ માટે આ સુવર્ણ અવસરને વ્યર્થ ન જવા દો અને તમારા લક્ષ્ય તરફ સંપૂર્ણ સમર્પણ સાથે આગળ વધો. હા મિત્રો, આ યાદીમાં જે સૌભાગ્યશાળી રાશિમાં બીજી રાશિ આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અપાર કૃપા વરસી રહી છે. તમને કોઈ શુભ સમાચાર મળવાના પ્રબળ યોગ બન્યા છે. તમે જે મહેનત કરી છે તેનો તમને ચોક્કસપણે સારો પરિણામ મળશે. તમારી આર્થિક સ્થિતિ અગાઉની તુલનામાં વધુ મજબૂત બનશે અને અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા મિત્રો અને ઓળખીતાઓ સાથે સંપર્ક વધશે, જેના કારણે તમને ઘણા નવા અવસરો મળી શકે છે. પારિવારિક જીવનમાં પણ તમને જીવનસાથી અને પરિવારજનોનું સંપૂર્ણ સહકાર મળશે. તમારી મીઠી વાણી અને સ્નેહી સ્વભાવથી તમારા બધી અટકેલી બાબતો સરળતાથી પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે. તમે જે કામ અધૂરા રાખ્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે તમે જે પણ કામ હાથમાં લેશો તેમાં સફળતા ચોક્કસ મળશે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી છે, તેથી તેનો સંપૂર્ણ લાભ ઉઠાવો. હા મિત્રો, આ યાદીમાં જે સૌભાગ્યશાળી રાશિમાં ત્રીજી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા બની રહી છે. આવનારો સમય તમારા માટે અત્યંત શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે. હા મિત્રો, જો તમે નવા અવસરોની શોધમાં છો તો આ સમય તમારા માટે અનુકૂળ સાબિત થશે. તમે જે પણ કામ તમારા પ્રયત્નોથી શરૂ કરશો તે સફળતા તરફ આગળ વધશે. તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો તે ચોક્કસપણે સફળ થશે. વૃષભ રાશિના જાતકોને આર્થિક લાભ માટે ઘણા સોનેરી અવસરો મળવાના છે.
એમ કહી શકાય કે તમારા માટે ધનલાભના પ્રબળ યોગ બન્યા છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે. તમારા પરિવારમાં સુખ શાંતિ બની રહેશે અને વ્યવસાયમાં પણ પ્રગતિના પ્રબળ સંકેતો છે. સામાજિક ક્ષેત્રમાં તમને ઓળખ અને સફળતા મળશે. અચાનક ધનલાભ થવાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. હા મિત્રો, આ યાદીમાં જે સૌભાગ્યશાળી રાશિમાં ચોથી રાશિ આવે છે મેષ રાશિના જાતકોની. મેષ રાશિના લોકો માટે આ સમય અત્યંત શુભ સંયોગ લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમને જીવનમાં અનેક લાભદાયી અવસરો મળવાના છે. આ સમય તમારા માટે અનુકૂળ પરિસ્થિતિઓ લઈને આવ્યો છે, જેનાથી ધનલાભની પ્રબળ સંભાવનાઓ સર્જાઈ રહી છે. તમે તમારા ભવિષ્યને વધુ સારી બનાવવા માટે જે યોજનાઓ બનાવી હતી તેને અમલમાં મૂકવા હવે યોગ્ય સમય આવી ગયો છે. આ યોજનાઓ પર કામ કરવાથી તમને નિશ્ચિત સફળતા મળશે. ઉપરાંત તમારા વ્યવસાયમાં નવા અવસરો સર્જાશે, જેના કારણે મોટો નફો થવાની શક્યતા છે. નોકરિયાત લોકો માટે આ સમય પ્રમોશન અને ઉચ્ચ અધિકારીઓ તરફથી સહયોગ મળવાની સંભાવના દર્શાવે છે. સમાજમાં તમારું માનસન્માન વધશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હતા તેમના માટે આ સમય ખુશખબરી લાવી શકે છે. માતા પિતાનું આશીર્વાદ તમને જીવનમાં ઊંચાઈ સુધી પહોંચાડવામાં મદદ કરશે. આમ મેષ રાશિના જાતકો માટે આ એક સોનાની તક છે, જેનો સંપૂર્ણ રીતે લાભ ઉઠાવવો જોઈએ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માટે શ્રદ્ધા અને ભક્તિથી તેમની ઉપાસના કરવી જોઈએ. હા મિત્રો, આ યાદીમાં જે સૌભાગ્યશાળી રાશિમાં પાંચમી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને મંગલદાયક રહેશે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અનંત કૃપા તમારા પર વરસી રહી છે. જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવા અથવા નવા કામની શરૂઆત કરવાના વિચારમાં છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના સ્મરણ સાથે કરાયેલું કોઈ પણ નવું કાર્ય નિશ્ચિત રીતે સફળતા અપાવશે. સામાજિક સ્તરે પણ તમારા માનસન્માનમાં વધારો થશે અને લોકો તમારી સફળતાની પ્રશંસા કરશે. ઉપરાંત વિદ્યાર્થીઓ માટે પણ આ સમય શુભ રહેશે, કારણ કે તેમની અભ્યાસમાં પ્રગતિના યોગ બની રહ્યા છે.
પરિવારમાં તમારે સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સુમેળ રહેશે, જેનાથી સંબંધોમાં વધુ મીઠાસ આવશે. એટલે કહી શકાય કે મીન રાશિના જાતકો માટે હવે તેઓ જે સુખદ પળોની રાહ જોઈ રહ્યા હતા તે પ્રાપ્ત થવાનો સમય આવી ગયો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે અનેક લાભો મેળવશો, જેમાં આર્થિક વૃદ્ધિ અને મહત્વની સફળતાઓ શામેલ રહેશે. આ સમય તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને સકારાત્મક પરિવર્તન લાવનાર સાબિત થશે, તેથી આ સુવર્ણ અવસરનો સંપૂર્ણ લાભ લો. હા મિત્રો, આ યાદીમાં જે સૌભાગ્યશાળી રાશિમાં આગળની રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય અતિશય શુભ સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અનંત કૃપાથી તમારું જીવન સુખમય બનશે અને તમારા બધા દુઃખ, સંકટ અને પરેશાનીઓ દૂર થવાની દિશામાં છે. ભગવાન શ્રી હરિ અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહેશે, જેનાથી તમારા અધૂરા કામો હવે સફળતા તરફ આગળ વધશે. વર્ષોથી અટકેલા કાર્યો પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હતું તો તે પાછું મળવાની પ્રબળ સંભાવના છે. સાથે જ તમે તમારા તમામ દેવાથી મુક્ત થવામાં પણ સક્ષમ બનશો. તમારી મહેનતનું સારું પરિણામ મળશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વેપારમાં અનપેક્ષિત લાભ થશે, જેનાથી તમારા ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. જો કે મકર રાશિના જાતકોને તેમના સ્વભાવ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. વધુ ક્રોધ અને ઉતાવળ ટાળવું જોઈએ, કારણ કે ધીરજ અને સંયમ જ તમારા માટે લાભદાયી સાબિત થશે. હા મિત્રો, આ યાદીમાં જે સૌભાગ્યશાળી રાશિમાં સાતમી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન આનંદ અને સુખ સમૃદ્ધિથી ભરાયેલી રહેશે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ ટકી રહેશે. અટકેલા બધા કામ હવે સમયસર પૂર્ણ થશે, જેનાથી તમારું મન શાંત રહેશે.
જીવનસાથી સાથે પ્રેમ અને મીઠાશ વધશે, જ્યારે સંતાન તરફથી કોઈ મહત્વપૂર્ણ અને સુખદ સમાચાર મળી શકે છે, જેનાથી મન આનંદિત રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા સતત તમારા પર રહેશે, જેનાથી તમારા ઘરમાં ખુશહાલી અને ઉત્સાહ છવાઈ જશે. ઘર પરિવારમાં કેટલીક નવી વસ્તુઓનો આગમન થઈ શકે છે, જેનાથી સુખ સમૃદ્ધિ અને શાંતિ ટકી રહેશે. જે લોકો વેપાર સાથે સંકળાયેલા છે, તેમના માટે આ સમય ખૂબ જ ફાયદાકારક રહેશે, કારણ કે તેઓને વેપારમાં અનપેક્ષિત નફો મળશે. બીજી તરફ, જે લોકો નોકરી કરતા હોય, તેઓને તેમના કારકિર્દીમાં માટે મોટી અને શુભ ખબર મળી શકે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કન્યા રાશિના જાતકો માટે આ સમય તમામ રીતે લાભદાયી રહેશે. તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તમારા કાર્યોમાં સંપૂર્ણ સમર્પણથી જોડાઈ જાઓ. હા મિત્રો, આ યાદીમાં જે સૌભાગ્યશાળી રાશિમાં આઠમી રાશિ આવે છે. તુલા રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અનંત કૃપા વરસી રહી છે, જેના કારણે તમને આર્થિક લાભના અનેક અવસરો પ્રાપ્ત થશે. જે લોકો વેપારમાં છે, તેમના ધંધામાં નોંધપાત્ર વૃદ્ધિ થશે, જેનાથી તેમને ખૂબ મોટો નફો થશે. જે લોકો નોકરીમાં છે, તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે પ્રમોશન અને પગારમાં વધારો થવાની તકો મળવાની છે. વિદેશમાં નોકરી કરવા અથવા ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છુક લોકો માટે પણ આ સમય સફળતા લાવશે. આગળના સમયમાં તમારી આવકમાં વધારો થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જેઓ સંતાન સુખની ઈચ્છા રાખે છે, તેમના માટે પણ આ સમય અત્યંત શુભ સાબિત થશે, કારણ કે સંતાન પ્રાપ્તિના શુભ યોગ બની રહ્યા છે. અત્યાર સુધી રાહ જોઈ રહેલા દંપતીઓ માટે આ સમય આશીર્વાદરૂપ બની શકે છે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સુમેળ રહેશે, જેનાથી તમારા જીવનસાથી સાથે સારો સંબંધ રહેશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણપણે અનુકૂળ રહેશે. તમે જે પણ કામ હાથમાં લેશો, તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તેથી આ શુભ અવસરોને હાથમાંથી નહીં જવા દો અને તેનાથી મહત્તમ લાભ મેળવો. મિત્રો, આ એ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસવાની છે.
આ જાતકોને ટૂંક સમયમાં કોઈ મોટા શુભ સમાચાર મળવાના છે, જેનાથી તેમનું જીવન ધન સમૃદ્ધિથી ભરાઈ જશે. તેમના માટે અનેક પ્રકારના લાભ અને સફળતાના યોગ બન્યા છે, જે તેમને આર્થિક અને સામાજિક પ્રગતિ તરફ લઈ જશે. હા મિત્રો, જો તમે પણ ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખો. સાથે જ આ વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.